નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે અને સ્પેશિયલ રિપોર્ટ સાથે હું છું પલક. અને આજે સ્પેશિયલ રિપોર્ટમાં આપણે વાત કરવાની છે એઆઈ એક્શન સમિટ બે હજાર પચીસની. ટેકનોલોજીની દુનિયા ખૂબ જ બદલાઈ રહી છે. એવું લાગી રહ્યું છે કે આ વર્ષે એઆઈના નામે જશે. દુનિયાભરમાં એઆઈનો એક મોજો ફેલાઈ રહ્યો છે. આ દરમિયાન પેરિસમાં આજથી પેરિસ એઆઈ એક્શન સમિટ બે હજાર પચીસ શરૂ થઈ રહી છે. આ સમિટ દસથી અગિયાર ફેબ્રુઆરી સુધી ચાલશે અને આ સમિટ ઘણી રીતે ખૂબ જ મહત્વની છે, કારણ કે આ સમિટમાં વિશ્વભરના નેતાઓ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી એટલે કે એઆઈના ભવિષ્યના અને તેનો ઉપયોગ, તેની સાથે સંકળાયેલા પડકારો પર ચર્ચા કરશે. અને ખાસ વાત તો એ છે કે આ સમિટનું આયોજન ભારત અને ફ્રાન્સ કરી રહ્યા છે. આ ભારત માટે એક માસ્ટર સ્ટ્રોક છે. આ સમિટમાં સોથી વધુ દેશો ભાગ લઈ રહ્યા છે અને આ બધા જ દેશો અહીંથી એઆઈને વૈશ્વિક નકશો તૈયાર કરશે. એઆઈનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? તો ચલો જાણીએ કે આ એઆઈ સમિટ કેમ ખાસ છે. હકીકતમાં તાજેતરના દિવસમાં ચીનના deepseek એઆઈ ટૂલના આગમન પછી સમગ્ર વિશ્વમાં એઆઈ સુરક્ષા અને ડેટાની ગોપનીયતા વિશે ચર્ચાઓ થઈ રહી છે. એ એ વાત કોઈથી પણ છુપાયેલી નથી કે એઆઈનો ઉપયોગ કેટલો ખતરનાક રીતે વધી રહ્યો છે. તાજેતરમાં જ માઇક્રોસોફ્ટના સ્થાપક અને ભૂતપૂર્વ સીઈઓ બિલ ગેટ્સે એઆઈને પરમાણુ બોમ્બ અને મહામારી કરતા વધુ ખતરનાક ગણાવ્યું હતું. એટલે કે આખી દુનિયા એઆઈની બહુહેતુક પ્રતિભા જોવા ઉત્સાહિત છે, પરંતુ દરેક વ્યક્તિ તેનાથી ડરે છે. આવી સ્થિતિમાં આ સમિટ વિશ્વભરમાં નેતાઓ એઆઈ સંબંધિત તમામ પાસા ઉપર ચર્ચા કરશે અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે નક્કી કરશે. એવું નથી કે એઆઈ સમિટ પહેલા ક્યારેય નથી થઈ, પરંતુ તે પછી સમિટનું ધ્યાન અર્થતંત્રને એઆઈથી કઈ રીતે ફાયદો થઈ શકે છે તેના ઉપર હતું. પરંતુ આ વખતે સમિટનો વિષય અલગ છે. આ વખતે ચર્ચા આ પાંચ મુદ્દા ઉપર ખાસ થવાની છે, જેમાં સામાન્ય લોકોનો એઆઈમાં રસ, જો કોઈ સામાન્ય માણસ તેનો ઉપયોગ કરે છે તો તેના રોજિંદા જીવન પર તેની શું અસર થશે? બીજું, એઆઈનું ભવિષ્ય શું છે? ભવિષ્યમાં એઆઈની રૂપરેખા શું હશે, તે એડવાન્સ કેટલું હશે તેના પર પણ ચર્ચા થશે. ત્રીજું, એઆઈ ઇવોલ્યુશન, એટલે કે એઆઈ ટેકનોલોજીમાં બીજું શું મહત્વનું કરી શકાય તેના ઉપર પણ ચર્ચા થશે. તેની સાથે deepseek એઆઈના આગમન પછી એઆઈનો ઉપયોગ કઈ રીતે થઈ શકે છે તેનું ઉદાહરણ તમે જોયું છે. તેથી જ આ સમિટમાં એઆઈને નૈતિક અને જવાબદાર બનાવવા ઉપર પણ ચર્ચા કરવામાં આવશે.
એઆઈનું નિરીક્ષણ કેવી રીતે કરવું, તો એઆઈનો ઉપયોગ કેટલી હદ સુધી થઈ શકે છે તે અંગે બધા દેશો માટે નિયમો અને નીતિઓ બનાવવી જોઈએ, તેના ઉપર પણ ખાસ આ સમિટમાં ચર્ચા કરવામાં આવશે. આ સાથે જ આ વર્ષે આ કોન્ફરન્સના મુખ્ય વિષયમાં સુરક્ષા, શાસન અને નવીનતાનો સમાવેશ થાય છે. તેનો ઉદ્દેશ્ય માઇક્રોસોફ્ટ, આલ્ફાબેટ, એમેઝોન અને મેટા જેવી પસંદગીની કેટલીક કંપનીઓના હાથમાં સત્તા વધતા જતા કેન્દ્રીયકરણોનો સામનો કરવાનો છે. આ પરિષદના કાર્યસૂચિમાં open source A I system, data સેન્ટર્સનો power આપવા માટે સ્વચ્છ ઉર્જા, શ્રમ એઆઈનો ઉપયોગ, પ્રભાવ, વિકાસશીલ દેશને મદદ કરતી એઆઈની તકનીકો અને સાર્વભૌમતાને પ્રોત્સાહન આપવા જેવા મુદ્દાઓ પણ શામિલ કરવામાં આવ્યા છે. તેની સાથે એઆઈની ગુપ્તતા પર ચર્ચા થઈ શકે છે. ચીનના આ ટૂલને અમેરિકન કંપની ઓપન એઆઈના ચેટ જીપીટીની સક્ષમ માનવામાં આવી રહ્યું છે. જો કે છેલ્લા કેટલાક દિવસથી ડીપસીકના ડેટા લીક થવાના સમાચારોએ હલચલ મચાવી દીધી છે. ઘણા દેશો ડીપસીકનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ પણ મૂકી દીધો છે. આવી સ્થિતિમાં પેરિસમાં એઆઈ સમિટ બે હજાર પચીસમાં એઆઈ ટૂલની સુરક્ષિત ઉપયોગ અને તેની ગોપનીયતા અંગે પણ મોટી ચર્ચા થઈ શકે છે. જો ખાસ કરીને ભારતની વાત કરવામાં આવે તો ભારતીય કંપનીમાં એઆઈનો વ્યાપ એટલો વધી ગયો છે કે સિત્તેર ટકા કંપનીઓમાં હાઇબ્રિડ IT સાથે એઆઈ વાતાવરણ છે. ભારતની આગામી બે વર્ષની જો વાત કરવામાં આવે તો બે વર્ષમાં એટલે કે બે હજાર સત્યાવીસ સુધીમાં એઆઈ પર પાંચ પોઈન્ટ એક બિલિયન ડોલર એટલે કે ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે. ભારતમાં ટેકનોલોજી ક્ષેત્રમાં આગામી બે વર્ષમાં એઆઈ, જનરેટિવ એઆઈ અને એનાલિટિક્સમાં એક પોઈન્ટ બે લાખ નોકરીની તકો ઊભી કરશે. તમને અમારી આ જાણકારી કેવી લાગી ચોક્કસથી જણાવજો. વધુ સમાચારો માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.